પણ મને થોડી ખબર આવા લુખા ભટકાસી તો પણ આવા લુખા જોડે ભીખ લેવા આવાય ના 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 યાર એવું થોડું હોય હો કાકા કોક હાલો ને આ હું પીવે હોસ્પિટલમાં દાખલ થવાના પૈસા નહીં ડૉક્ટરે કીધું બાટલા ઉતારવા પડશે તે અંગાટ લઈને જ ફરવું બાટલું તે માઉન્ટેન ડ્યુ પીવાને ઓ તાકાત મળવાનાથી હા

તો તમારે ભીખ મને આલવી પડે ને લાવો હેડો હવે ભલે જે આલ્યા એ મના આલો હેડો હવે ઓને પોચ રૂપિયા આલે આ તું કોઈ ના મને દસ આલો એના કરતા થોડું એક્સ્ટ્રા વધારે આલ દો આ તું આ એરિયાનો એટલે પણ નહીં શું નહીં નહીં સૂટા જેટલા હતા એ એવો આલ દીધા એ તો હું કરું એ મારે ના જોવાનું હોય મને તો મારા હક ના આલવા પડે તમારે અમાર હક ચોથી આવ્યો હક જ આવક હું આઈરિયાનો એરિયાનો હું તો એ બહારનો આવ્યો બહારના તમે આલ દીધા મને ના આલ્યા

લઈને તમે તમારી હિસાબે જીમ કરો એ કરો હું એના પાસેથી લઈને તને આલી એકો તમાર તમાર જોવાનું હોય મારા ના કહેવાય ભાઈ ને માર કશું ના કહેવાય ભાઈ લાવજે 5 રૂપિયા પાછા ના મળ્યું એકવાર હું આવી જાય એના ભાઈ પાછા ના મળ્યું હે એનર્જી આવી જાય તારે હ આ તો ના પાળા લ્યા એ તમારી મેટર હ ભાઈ એ મારા ના કહેવાય તમને વચ્ચી કશું તમે મને મારા હક આલો હક નું માંગુ કોઈ ભીખ ની માંગતો આ ભીખ તો થઈ દાણું જ્યુ હક ની ભીખ થઈ આરી એટલે હક થી લેવાનો વટ થી લેવાનો ભઈ લાઈન યાર તું ના પાણી નીમલું અમા આયા પાઈ માર તને નહીં આલવા કે તને એ નહીં આલવા લાઈ તું પૈસા પાસા લઈ તું લાઈ ને નક પડશે અમે છટાક દે ઇનો ના આલતા ના આલું ના ગીજા મેલ દીધા જો માર કોઈ નહીં નહીં આલવા બેમાંથી ઓકાત ના હોય તો શું કરવા તા પૈસા પાછા લઈ લેવાના હોય તો આલો હતા ને હાલવા પડે તો વાત કરો ભિખારીઓ આપણા થી મોટો લુખો વાતો તાના અને તું આબરું ખાધી માલ હાથમાં આવેલો જાય હે પણ મને થોડી ખબર આવા લુખા ભટકાશી તો પણ આવા લુખા જોડે ભીખ લેવા આવે ના કપડા ઉપરથી થી લુખો નતો લાગતો આ તો અંદર થી લાગ્યો લુખો પણ તું આપણા ભિખારીઓની ની આબરૂ ના હણ કરી મેલ્યા એનું છું તમ તો આલે ના મન તો આલે તા અમારું મુઠું જોઈન મુઠું જોઈન આલે પણ તને ખબર પડે માલ એક આપણે આવી ગયો સકનજામો તો પાછો જાય હે ને આવા લુખોડો જોડે ભીખો લેવા હેડ્યો આવું તું તુયે અલે બંધ કરો લે તમે બે ગા લુખો લુખો જલ્યો અલે ફૂસા આવા લોકોની જિંદગી પર થો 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 મારા એરિયામાં રહેવું જ નહીં મારા હારા બિગારીઓ એ અંદર એસએસજી એનો ચાલુ કરી દીધો મારા નથી રહેવું આ એરિયામાં